નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પોર બ્રિજ પર બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે. વડોદરા શહેરના પોર બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયા હોવાની માહિતી સાંપડી રહી છે, જે અંતર્ગત વડોદરા શહેરના પોર બ્રિજ પર બે ટ્રક વચ્ચે આ અકસ્માત સર્જાયો છે. વડોદરા ફાયર બ્રિગેડ અને સ્થાનિક પોલીસ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે, ત્યારે ટ્રક ચાલક ગંભીર રૂપથી ઘાયલ થયો હોવાનું પણ સામે આવ્યું છે. કલાકોની મહેનત બાદ ટ્રક ચાલકનું રેસ્ક્યુ ઓપરેશન કરાયું છે.
અમને કંટ્રોલમાંથી કોલ આવ્યો કે પોર પાસે, દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે, ડ્રાઈવર ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બનાવની ફાયર સ્ટેશનથી અમે નીકળી ગયા અને કામગીરી અમે પૂરી કરી. ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને.
કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે?
રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી હાઇડ્રોલિક પાવર બેગ છે, hydraulic ramjack, hydraulic cutter, hydraulic jack, બરાબર. અને બોડી અમે પેલી કાપીને એને વ્યવસ્થિત કરીને આગળનો ભાગ જે દબાયેલો ફસાયેલો એ કાપીને એને સુરક્ષિત
બોડી કાપીને કાઢ્યું. કયા ફાયર સ્ટેશનની ટીમ આવી હતી આપણે?
આપણે બરમની ફાયર સ્ટેશનથી આવેલા અમે. તાત્કાલિક.
ડ્રાઈવરની કન્ડિશન કેવી છે?
ડ્રાઈવરની તો કન્ડિશન એટલે સારું કહેવાય કે બચી ગયા છે અને પગમાં એમને ઈજા થઈ છે, તો દવાખાને મોકલી દીધા છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.